નમસ્કાર. PoliceConstable પરીક્ષાના ઉમેદવારો માટે આજે એક મોટા સમાચાર છે, જેની સૌ રાહ જોતા હતા એ વ્યક્તિગત માર્ક્સ એ હવે જાહેર થઈ ગયા છે.
હા.
તો આજે આપણે આ જ વિષય પર ઊંડાણપૂર્વક વાત કરીશું. આ જાહેરાતનો અર્થ શું છે અને ઉમેદવારો માટે હવે આગળ શું છે?
બરાબર. આ એક બહુ જ મહત્વનો તબક્કો છે, ખરું ને? માર્ક્સ જાણવા મળે એટલે આગળની દિશા થોડી સ્પષ્ટ થાય.
હા, અને સૌથી પહેલાં તો મારે એ બધા ઉમેદવારોને અભિનંદન આપવા છે જેમણે સોથી વધુ માર્ક્સ મેળવ્યા છે.
ચોક્કસ ચોક્કસ. એમને તો ખાસ અભિનંદન, કારણ કે પેપર વિશે જે સાંભળવા મળ્યું હતું.
હા, કે બહુ અઘરું હતું, મોટાભાગના લોકોને અઘરું લાગ્યું હતું.
બરાબર. અને એમાં સોથી વધુ માર્ક્સ લાવવા એ ખરેખર અ, કહી શકાય કે એમની મહેનત રંગ લાવી છે.
સાચી વાત. એ દેખાડે છે કે સખત મહેનત કરી હોય તો પરિણામ મળે જ, ભલે ને પેપર ગમે તેવું હોય.
બિલકુલ. અને આ માર્ક્સનું જાહેર થવું એ પણ એક સારી વાત છે. પારદર્શિતા રહે, ઉમેદવારને ખબર પડે કે પોતાનો દેખાવ કેવો રહ્યો છે. અને હા, પેલી વાત પણ ધ્યાનમાં લેવા જેવી છે જે સ્ત્રોતોમાંથી જાણવા મળી છે, પાર્ટ એ અને પાર્ટ બી વિશે.
હા, એ શું છે?
કે જેમણે બંને પાર્ટમાં, એટલે કે પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં સારો દેખાવ કર્યો છે, એમના માટે કદાચ સારા સંકેત છે.
હમ
એવી આશા રાખવામાં આવી રહી છે કે એમની મહેનતનું ફળ જલ્દી મળી શકે છે.
ઓ, એટલે કે બેલેન્સ્ડ પરફોર્મન્સ કદાચ વધુ મહત્વનું ગણાય, ફક્ત કોઈ એક પાર્ટમાં બહુ સારા માર્ક્સ હોય એના કરતાં.
બની શકે. જો કે આ તો એક અંદાજ છે અત્યારે તો, સાચું ચિત્ર તો
મેરિટ લિસ્ટ આવે પછી જ ખબર પડે, બરાબર.
હા, પણ એ વાત સૂચક છે કે કદાચ ઓવરઓલ તૈયારી જેમની સારી હશે એમને ફાયદો થઈ શકે છે.
સમજાયો. હવે માર્ક્સ તો આવી ગયા, પણ બધાના મનમાં જે મુખ્ય પ્રશ્ન છે, Cut off merit.
હા. બરાબર.
Cut off કેટલું રહેશે એની ચિંતા તો બધાને હોય જ.
સ્વાભાવિક છે. પણ જે માહિતી મળી રહી છે એ મુજબ હવે એ ચિંતા ઓછી કરી દેવી જોઈએ.
એમ કેમ?
કારણ કે સ્ત્રોતો સ્પષ્ટ કહી રહ્યા છે કે મેરિટ લિસ્ટ બસ હવે ગણતરીના દિવસોમાં જ છે.
ઓ, એટલે કે બહુ રાહ નહીં જોવી પડે હવે.
ના, એવું જ લાગે છે. પ્રક્રિયા લગભગ પૂરી થવા આવી હશે, એટલે હવે થોડી ધીરજ રાખવાની જરૂર છે.
સારું, તો આ સારા સમાચાર કહેવાય ઉમેદવારો માટે.
ચોક્કસ. લાંબી પ્રતીક્ષાનો અંત નજીક છે.
તો આજની ચર્ચાનો સારાંશ કાઢીએ તો, પહેલું, પોલીસ કોન્સ્ટેબલના વ્યક્તિગત માર્ક્સ જાહેર થઈ ગયા છે.
હા.
બીજું, પેપર અઘરું હોવા છતાં ઘણા ઉમેદવારોએ સોથી વધુ માર્ક્સ મેળવીને સારો દેખાવ કર્યો છે, એમને અભિનંદન.
બિલકુલ.
ત્રીજું, પાર્ટ એ અને બી બંનેમાં જેમનો દેખાવ સારો છે એમના માટે આશાસ્પદ સંકેતો છે. અને છેલ્લે,
cut off merit list એ હવે ટૂંક સમયમાં ગણતરીના દિવસોમાં આવી શકે છે.
બરાબર.
આ બધી માહિતી પછી એક વિચાર મનમાં આવે છે કે અત્યારે ઉમેદવારો કેવા માનસિક તબક્કામાંથી પસાર થતા હશે.
શું?
મતલબ માર્ક્સ ખબર છે,
હા.
પણ ફાઇનલ સિલેક્શન માટે મેરિટની રાહ જોવાની છે. આ જે વચ્ચેનો સમય છે, આશા અને થોડી અનિશ્ચિતતાનો.
હમ સાચી વાત છે.
એ સમય એમના માટે કેવો હશે? પોતાની મહેનતના ફળની અપેક્ષા રાખવી અને સાથે જ પરિણામની રાહ જોવી, એ ખરેખર એક અલગ જ અનુભવ હશે, નહીં? એના પર વિચારવા જેવું છે.
ખરેખર, એ સમયગાળો કદાચ સૌથી અઘરો પણ હોય અને સૌથી આશાસ્પદ પણ. ચાલો, આપણે આશા રાખીએ કે સૌ ઉમેદવારોને તેમની મહેનતનું યોગ્ય ફળ જલ્દી મળે.